નમસ્કાર મિત્રો, આજે જ્યારે gangi અને એના બાબાએ પેલા નાનાભાઈ વાદીને પકડી અને શમશાનમાં લઈ જાય છે અને ત્યાં જઈ અને ગાંગીના બાબા કહે છે કે આને જીવતો ને જીવતો સળગાવી નાખો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો પેલો મોટો વાદી આ નાના ભાઈનું આવું દુઃખ સહન કરી ના શક્યો અને તે પણ પછી આ બધાની સામું આવી જાય છે અને આવી અને આ ગામ લોકોની માફી માંગતા કહે છે કે હે ગામ લોકો, અમને માફ કરી દો અને હે બાબા, તમે પણ અમને માફ કરી દો અને આ મારા નાના ભાઈને છોડી મૂકો તો અમે તમને વચન આપીએ છીએ કે અમે આ ગામ છોડી અને દૂર દૂર ચાલ્યા જઈશું. અને આમ પછી તો આ બંને વાદીઓ ઘણા કગરે છે અને ત્યારે આ ગાંગીના બાબા એ વાદીને આઝાદ કરે છે અને પછી તો આ બંને વાદીઓ ત્યાંથી ચાલ્યા જાય છે. અને આમ પછી તો આ આખું ગામ gangi અને બાબાને લઈ અને પાછા પોતાના ગામમાં આવે છે અને ગામમાં આવી અને હર કોઈ ગામ લોકો બાબાની અને ગાંગીની વાહ વાહ કરે છે કે ખરેખર આજે તમે આવ્યા અને અમારું ગામ બચી ગયું, નહીતર 2-3 દિવસે અમારા ગામમાં મોતના મરસિયા ગવાતા હતા અને આ માયાવી વાદીને તો અમે પહોંચી પણ નહોતા વળતા. પણ ત્યાં તો gangi કહે છે કે આ તો અમે અહીંયા આવ્યા ને એ તો આ વિક્રમ ભુવાજીની મેલડીમાની કૃપા છે અને તમે આખું ગામ માતા મેલડીની સેવા પૂજા કરજો તો માતા મેલડી આખા ગામમાં કોઈનો વાળ પણ વાંકો નહીં થવા દે. અને આમ આટલું કહી અને પછી gangi અને એના બાબા કહે છે કે હે વિક્રમ ભુવાજી, હવે અમને રજા આપો તો અમે અમારા માર્ગે પડીએ. પણ ત્યાં તો આખું ગામ આ બાબાને અને ગાંગીને રોકે છે કે બાબા, તમારે ક્યાંય જવાનું નથી અને આજની રાત તમારે અમારા ગામમાં રહેવાનું છે અને અમે તમને ભાવતા ભોજન જમાડીએ અને પછી બીજા દિવસની વહેલી સવારે તમે બંને અહીંયાથી જઈ શકો છો. અને ત્યારે આખા ગામના આગ્રહ સામે બાબા અને gangi કાંઈ બોલી ના શક્યા અને તેઓ આ ગામમાં રાત રોકાય છે. તો આ બાજુ પેલા બંને વાદીઓ ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને ત્યારે તેઓ એકબીજાને વાતો કરે છે કે ભાઈ, આજે તો બચી ગયા. અને ત્યારે મોટો ભાઈ કહે છે કે હા ભાઈ, મને તો એમ હતું કે આપણી શક્તિ એ આખા સંસારને જીતી લેવા પૂરતી છે, પરંતુ આજે મને ખબર પડી કે આપણે જે વિદ્યા શીખીને આવ્યા છીએ ને એ તો એકદમ તુચ્છ છે અને પેલા બાબા તો કેટલી બધી kamaru દેશની માયાવી વિદ્યાના જાણકાર છે અને તેઓ પલભરમાં કેવા કેવા રૂપ બદલી નાખે છે. માટે હવે આપણે આમ ફરવાથી કંઈ ચાલશે નહીં અને ક્યાંક કોઈકના રજવાડામાં જઈ અને એનું રજવાડું તો પડાવવું પડશે અને પછી બંને રાજાઓ બની અને આરામથી જિંદગી જીવીશું. અને આમ આવો વિચાર કરી આ બંને વાદીઓ 1-2 દિવસ સુધીમાં ચાલતા ચાલતા પહોંચે છે પેલા વિજયસિંહના રજવાડામાં. અને આ વિજયસિંહના રજવાડામાં પહોંચતાની સાથે જ તેમણે જ્યારે આ વિજયસિંહનો મહેલ જોયો ને ત્યારે આ બંને વાદીઓને લાલસા જાગી અને કહેવા લાગ્યા કે આવો મહેલ જો આપણી પાસે હોય અને જો આવા રજવાડાના માલિક આપણે હોય તો આપણી જિંદગી તો ધન્ય થઈ જાય. અને ત્યારે પેલો મોટો ભાઈ કહે છે કે હે નાના ભાઈ, હજી આપણે એકવાર પ્રયત્ન તો કરીએ કે કદાચ જો આ રજવાડું આપણને મળી જાય. અને આમ પાછા આ બંને વાદીઓના મનમાં કપટ જાગે છે અને તેઓ પહોંચે છે આ મહેલમાં અને મહેલના બહાર દ્વાર ઉપર જઈ અને સિપાહીને કહે છે કે અમે ઘણા દૂરથી ચાલીને આવ્યા છીએ અને અમારે જમવું છે, તો અમને ભોજન મળશે ખરા? અને ત્યારે સિપાહી આટલી વાત સાંભળતાની સાથે કહે છે કે હા, કેમ નહીં, ભૂખ્યાને ભોજન જમાડવું એ તો અમારો ધર્મ છે અને આવો અહીંયા બેસો, હું હાલ જ તમારા માટે જમવાનું લઈને આવું છું. અને આમ આટલું કહી અને પેલો સિપાહી જમવાનું લેવા માટે અંદર જાય છે. અને ત્યારે આ બંને વાદીઓ પોતાની કામરૂ દેશની વિદ્યાથી રૂપ બદલી અને સિપાહીનું રૂપ ધારણ કરી ત્યાં પહોંચે છે મહેલમાં. અને મહેલમાં આમ તેમ આટાફેરા કરવા લાગ્યા. ત્યારે આવો ભવ્ય મહેલ જોઈ અને બંને જણા વિચાર કરે છે કે ગમે તે થાય પણ આ મહેલને તો આપણે પડાવી લેવો પડશે અને જો આ મહેલ આપણે હાસિલ નહીં કરીએ ને તો આપણી વિદ્યા નકામી છે. અને આમ પછી તો આજે તેઓ સિપાહી બની અને આખો દિવસ મહેલની બધી બાજુ ફરી વળે છે. અને આમ કરતાં કરતાં જ્યારે રાત પડી ત્યારે રાતના સમયમાં આ બંને વાદીઓ એવો વિચાર કરે છે કે આપણે બંને મહારાજના કક્ષમાં જઈએ અને એમને મારી નાખીએ અને એમનું રૂપ ધારણ કરી અને આ રજવાડા ઉપર રાજ કરવા લાગીએ. ત્યારે નાનો ભાઈ કહે છે કે અરે વાહ મોટા ભાઈ, તમે તો ખૂબ જ સરસ મજાની યુક્તિ કરી છે અને આજે આપણે ગમે તેમ કરી અને આ રજવાડાના માલિક બની જઈશું. અને પછી તો આ બંને વાદીઓ સિપાહીનો વેશ ધારણ કરી અને પહોંચે છે રાજાના કક્ષ બાજુ અને ત્યાં જઈને જુએ છે તો ઘણા બધા સિપાહીઓ પહેરો ભરી રહ્યા છે. ત્યારે આ બંને વાદીઓ એમની પાસે જઈને કહે છે કે તમારે હવે જવું હોય તો તમે આરામથી જઈ શકો છો અને આજે મહારાજનો પહેરો અમે પોતે ભરીશું. પણ ત્યાં તો પેલા પાંચે સિપાહીઓ કહેવા લાગ્યા કે ના ના, તમારે જે બીજું કામ કરવું હોય ને તે કરો અને અહીંયા તો અમે જ રહીશું, કારણ કે આજ દિવસ સુધી મહારાજનો પહેરો અમે ભરતા આવ્યા છીએ અને મહારાજ અમારા સિવાય બીજા કોઈને પરવાનગી આપે પણ નહીં, અને કદાચ જો એમણે કહ્યું હોત ને તો અમે તમને અહીંયા રહેવા દીધા હોત, પરંતુ મહારાજના હુકમ સિવાય અમે અહીંયાથી નહીં ખસીએ. અને ત્યારે પેલા બંને વાદીઓને ગુસ્સો આવે છે અને પોતાની વિદ્યાનો પ્રયોગ કરી અને આ પાંચે સિપાહીઓને અચેત કરી નાખે છે. અને પછી તો આ પાંચે સિપાહીઓ ત્યાં જ ઢળી પડે છે અને બેભાન થઈ જાય છે. અને ત્યારે એમની આવી હાલત જોઈ અને પછી તો આ બંને વાદીઓ હસવા લાગ્યા અને કહે છે કે આ કાળા માથાના માનવી આપણી શક્તિઓ સામે નહીં ટકી શકે.
અને આમ પછી તો તેઓ મહારાજનો દ્વાર ખોલે છે અને બંને જણા અંદર જાય છે અને અંદર જઈને જુએ છે તો કક્ષમાં મહારાજ નથી. અને ત્યારે આ ઘટના જોતા બંને વાદીઓ આખાએ ઓરડામાં ફરી વળ્યા, પરંતુ ક્યાંય તેમને મહારાજ જોવા મળતા નથી. ત્યારે આ બંને સિપાહીઓ પાછા બહાર નીકળે છે અને બહાર નીકળી અને પછી તો મહારાજને તેઓ આખા મહેલમાં શોધવા લાગે છે, પરંતુ તેમને વિજયસિંહ મળતા નથી. ત્યારે આ બંને વાદીઓ વિચારમાં પડી ગયા કે આ મહારાજના કક્ષ આગળ આટલા બધા 5 સિપાહીઓ પહેરો ભરતા હતા, તો પછી આ મહારાજ ક્યાં ગયા હશે? અને પછી તો તેઓ બહાર આવીને જુએ છે તો વિજયસિંહ રાજા ઘોડે સવાર થઈ અને ગુપ્ત માર્ગેથી ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આ બંને વાદીઓ વિચારમાં પડી ગયા કે આ રાજાને કેવી રીતે ખબર પડી કે આપણે એમનું ખૂન કરવા આવ્યા હતા. પરંતુ મિત્રો, વિજયસિંહ રાજા ઘોડે સવાર થઈ અને અડધી રાત્રે ભાગવા લાગે છે અને તેઓ મનમાં વિચાર કરે છે કે સારું થયું એ તો હું જાગતો હતો અને બહાર જે વાતો થઈ રહી હતી એ વાતો સાંભળી અને મને ખબર પડી ગઈ કે નક્કી કોઈક બંને માણસો મને મારી નાખવા માટે એમની વિદ્યાનો પ્રયોગ કરવા માટે મહેલ સુધી આવી ગયા છે, તો તેઓ મને મારી નાખશે. તેથી વિજયસિંહ પોતાના ગુપ્ત માર્ગેથી ઘોડા ઉપર સવાર થઈ અને નીકળી જાય છે અને રજવાડાના બહાર આવી જાય છે. અને પછી તો તેઓ પોતાના ઘોડે સવાર થઈ અને ગાંગીના ગામ તરફ નીકળી જાય છે. ત્યારે આ બાજુ બંને વાદીઓ જોર જોરથી હસવા લાગ્યા અને કહે છે કે અરે રે, આ રાજા તો ખૂબ જ ડરપોક છે અને હવે મને નથી લાગતું કે તે પાછો આ રજવાડામાં આવે. અને આમ આટલું કહી અને પછી તો જે પેલો મોટો ભાઈ વાદી હતો એ પોતે વિજયસિંહ રાજા બની જાય છે અને બીજો જે નાનો ભાઈ હતો એ એમનો સેવક બની જાય છે. અને પછી તો બંને આ રજવાડા ઉપર રાજ કરવાનો વિચાર કરે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે આ વિજયસિંહ બનેલો વાદી રાજ દરબારમાં આવે છે અને આ બાજુ વિજયસિંહ પોતે ઘોડે સવાર થઈ અને પહોંચે છે ગાંગીના ગામમાં. અને ત્યાં જઈ અને તેઓ વહેલી સવારે કચેરીમાં પહોંચી જાય છે. ત્યારે કચેરીમાં માધવરાય અને તેમના ગામના ઘણા બધા વડીલોને તેઓ વહેલી સવારે ભેગા કરે છે. અને આમ બધાને ભેગા કર્યા પછી માધવરાય કહે છે કે હે મહારાજ, તમે તો અમને વચન આપીને ગયા હતા કે હવે પછી ક્યારેય તમે આ ગામમાં નહીં પધારો, તો પછી આમ ઓચિંતા આવવાનું કારણ શું છે અને તમે આમ ડરેલા કેમ છો? અને ત્યારે વિજયસિંહ રાજા એટલું કહે છે કે હે માધવરાય, મારા રજવાડા ઉપર ભારે સંકટ આવી પડ્યું છે અને કોણ જાણે ક્યાંકથી બે માયાવી માણસો આવ્યા છે અને તેમણે ક્ષણવારમાં મારા 5 હોનહાર સિપાહીઓને ક્ષણવારમાં અચેત કરી નાખ્યા અને બેભાન અવસ્થામાં કરી અને તેઓ મારા કક્ષમાં આવી અને મને મારી નાખવા ઈચ્છતા હતા, પરંતુ મારા ગુપ્ત માર્ગેથી હું ઘોડે સવાર થઈ અને નીકળી ગયો છું અને હવે મને ગાંગીની જરૂર પડી છે.
અને હવે જો કોઈ મને બચાવી શકે ને તો એ તો gangi બચાવી શકે, એના સિવાય મને કોઈ બચાવી નહીં શકે અને મારું રજવાડું અત્યારે ખતરામાં છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે માધવરાય કહે છે કે હે વિજયસિંહ રાજા, તમારી વાત સાચી છે, પરંતુ gangi પણ અત્યારે ગામમાં હાજર નથી અને એ તો અમને કહીને ગઈ છે કે હું મહિનામાં એકવાર તમારા ગામમાં જરૂર આવીશ, પરંતુ હવે એક મહિનો પૂરો થવા આવ્યો, પરંતુ હજી સુધી gangi આપણા ગામમાં આવી નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે વિજયસિંહ પાછા ચિંતામાં પડી ગયા અને કહે છે કે જ્યાં સુધી gangi નહીં મળે ને ત્યાં સુધી હું પાછો રજવાડામાં નહીં જઈ શકું, અને જો હું રજવાડામાં નહીં જાઉં ને તો ત્યાં સુધી તો પેલા બંને વાદીઓ મારા રજવાડાને તહેસ નહેસ કરી નાખશે. અને ત્યારે માધવરાય કહે છે કે તો હે મહારાજ, તમે એક કામ કરો અને તમે આપણા ગામના માણસોને સાથે લઈ ગાંગીને શોધવા માટે નીકળી જાઓ, કારણ કે gangi મને લાગે છે કે પેલા મધપુડાનું જે વન રહ્યું ને એની આજુબાજુમાં ક્યાંક પોતાનું રહેઠાણ બનાવી અને એના બાબા સાથે રહે છે. ત્યારે વિજયસિંહ કહે છે કે તો મને તમારા ગામના બે ચાર માણસોને સાથે મોકલો. ત્યારે બે ચાર ઘોડેસવારોને માધવરાય સાથે મોકલે છે અને પછી તો એમનો સહારો લઈ અને આ વિજયસિંહ કહે છે કે હે ભાઈઓ, મેં તમારા ગામમાં ઘણા બધા ખરાબ કામ કર્યા છે, પરંતુ આજે જો તમે સાચા દિલથી મને સાથ આપશો તો હું ગાંગીને શોધવા માટે અત્યારે તમારો સહારો લેવા આવ્યો છું. અને ત્યારે એ ગામમાંથી નીકળેલા જે બે ચાર ઘોડેસવારો હતા તેઓ કહે છે કે મહારાજ, તમે ચિંતા ના કરો, અમે ગરીબ છીએ પરંતુ ઈમાનદાર છીએ અને અમે તમને સપોર્ટ કરીશું અને અમે તમને પૂરેપૂરો સાથ આપીશું અને ગાંગીને જલ્દીથી ગોતી અને તમારા રજવાડાને બચાવવા માટે આપણે મોકલી દઈશું. અને આમ આટલું કહી અને વિજયસિંહ અને આ ગામના ચાર ઘોડેસવારો ગાંગીને શોધવા માટે નીકળી પડે છે. તો મિત્રો, gangi તેમને ક્યાંથી મળે છે અને કેવી રીતે મળે છે અને gangi મળ્યા પછી આ બંને વાદીઓની શું હાલત થશે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.